Surat શહેરની Amroli પોલીસે નકલી હેડ એન્ડ શોલ્ડર બનાવતું ગોડાઉન પકડી પાડ્યો. Amroli પોલીસે સુરત શહેરના છાપરા ભાઠા રોડના વરિયાવ રસ્તા પાસે હિલ્ટન બિઝનેસ હબના બીજા માળે ઓફિસ કમ ગોડાઉનમાં રેડ પાડીને બ્રાન્ડેડ કંપનીના નકલી શેમ્પૂ 1 લીટરની બોટલ નંગ 1400 મળી આવી, જેની કિંમત રૂપિયા 1100 છે. પોલીસે કંપનીના કર્મચારીની ફરિયાદને લઈને ત્રણ સામે ગુનો દાખલ કર્યો. ઓફિસમાં કામ કરતા હિતેશ ધીરુ શેઠ, રહેવાસી સિંગરપુર, મૂળ ભાવનગરની ધરપકડ કરી છે. હિતેશ 12,000નો કર્મચારી છે, જ્યારે ઓફિસ ડેનિસ વિરામી અને જેમિલ ગાબાની ચલાવે છે. હાલમાં બંને ભાગી ગયા છે. પોલીસે જણાવ્યું કે આ નકલી શેમ્પૂ આરોપીઓ ઈ કોમર્સ પર ઓનલાઈન વેચાણ કરતા હતા, જેમાં એક શેમ્પૂ પર એક શેમ્પૂની બોટલ ફ્રી આપતા હતા, તો કોઈકવાર સ્કીમ રાખી સસ્તામાં પણ વેચાણ કરતા હતા, જેનું મસમોટું રેકેટ પોલીસે ઝડપી પાડ્યું. કંપનીએ ઓનલાઈન ઓર્ડર કરતા નકલીનો ખેલ સામે આવ્યો. પોલીસને સાથે રાખીને ગોડાઉન પર રેડ પાડવામાં આવી. પોલીસે જણાવ્યું કે કંપનીએ માલની ચકાસણી કરતા બોટલ પર એમ્બોસ માર્ક, હોલોગ્રામ તથા બેચ તારીખ વગેરે ન હતા, જેથી આખો જથ્થો નકલી હોવાનું સામે ખુલ્યું. Amroli પોલીસના પીઆઈના જણાવ્યા અનુસાર હાલ ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાં બે માલિક અને એક નોકર છે.
ગઈ તારીખ 19/4/2025ના રોજ એક જાણીતી બ્રાન્ડ, શેમ્પુ બ્રાન્ડની કંપનીના ઓથોરાઇઝ પર્સન આવેલ અને જણાવેલ કે Amroli police સ્ટેશન વિસ્તારમાં વરિયાવ સર્કલ છે, એની બાજુમાં ડુપ્લિકેટ શેમ્પુ બનાવે છે. તે આધારે પોલીસ મદદ માંગેલ અને એ આધારે જે તે જગ્યાએ રેડ કરવામાં આવેલ. આ જગ્યાએથી કુલ જાણીતી બ્રાન્ડ જે શેમ્પુ છે એના 16 લાખનો મુદ્દામાલ મળી આવેલ છે. એમાં સ્ટીકર લગાવવાનું મશીન છે, જે શેમ્પુ છે એની બોટલો, એ તમામ મળીને કુલ 16 લાખનો મુદ્દામાલ કબજે કરેલ છે.
સર, આમાં આરોપીની ધરપકડ?
કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે, જેમાં એક જે કામ કરનાર મજૂર છે એની અને બે માલિકની ધરપકડ કરવામાં આવેલ છે.
કઈ રીતના શેમ્પુ છે તે પ્રોડક્શન કરતા હતા અને કઈ રીતે બજારમાં વેચતા હતા, ક્યાં ક્યાં?
આ જે લોકો છે ત્યાં વરિયાવ ખાતે એક હબ બનાવેલું છે, એમાં જે જાણીતી કંપની છે એના સ્ટીકર બનાવતા અને બીજી જગ્યાએ શેમ્પુ બનાવી અને ફ્લિપકાર્ટ દ્વારા ઓનલાઈન વેચાણ અલગ અલગ જે છે એના દ્વારા બનાવતા હતા.
કેટલા ટાઈમથી આવતા?
અહીંયા 2 મહિનાથી ચાલુ છે અને આમ કુલ 7-8 વર્ષથી આ લોકો આ રીતનો ધંધો કરતા હોય એવું જાણવા મળેલ છે.
કેવી રીતે સમગ્ર આ રેકેટ બહાર આવ્યું અને અસલી અને નકલીમાં શું તફાવત છે?
જે દરેક ઓથોરાઇઝ પર્સન રાખેલા હોય છે જાણીતી કંપનીઓ બ્રાન્ડવાળા, એ લોકો આવી રીતે માહિતી મેળવતા હોય છે. એમને માહિતી મળેલ કે આ જગ્યાએ આ રીતે નકલી શેમ્પુ બનાવેલ છે, જેથી એમની બાતમી આધારે રેડ પાડવામાં આવેલી. તે લોકો બોટલ બનાવી એની ઉપર કંપનીના સ્ટીકર લગાવી દેતા અને જે નકલી માલ છે એને અસલી તરીકે વેચતા હતા.
સર, કેવી રીતના આપણે પરખી શકીએ કે આ અસલી છે કે આ નકલી છે?
હા, આ લોકો પાસે જે બેચ નંબર હોય છે, એના અમુક ક્યુઆર હોય છે, એ બેચ નંબર આધારે તેઓને ખ્યાલ આવ્યો હતો કે આ નકલી માલ બજારમાં વેચાઈ રહેલો છે.